નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાની પીએન પંડ્યા કોલેજના સ્ટાફ તથા એનસીસી એનએસએસ વિદ્યાર્થી માટે આગ સલામતી અને શોધ બચાવ તાલીમનું આયોજન કરવામાં આવ્યું. આ તાલીમ કાર્યક્રમમાં આગ સલામતી, આગ અને આગના પ્રકાર, વિવિધ પ્રકારના સાધનોનો ઉપયોગ કેવી રીતે કરવો, ફાયરમેન લિફ્ટ્સ, વિવિધ શોધ બચાવના સાધનો જેવા કે લાઈફ રિંગ, લાઈફ જેકેટનો ઉપયોગ કેવી રીતે કરવો, ઘરમાં પડી રહેલ સામાન, ખાલી પાણીના બોટલ, ખાલી તેલના ડબ્બા, ટ્યુબ ટાયરના વાંસના તરાપા બનાવી ઉપયોગ કરીને ફ્લડ સેફ્ટીના સાધનો કેવી રીતે બનાવીને ઇમરજન્સીમાં ઉપયોગમાં લઈ શકાય તેના વિશે સમજાવવામાં આવ્યું હતું. આગ સલામતી સંબંધિત પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન દ્વારા સમજૂતી આપવામાં આવી હતી. તાલીમ કાર્યક્રમમાં ઇન્ચાર્જ ફાયર ઓફિસર નગરપાલિકા લુણાવાડા, વાયરલેસ ઓફિસર દ્વારા ફાયર સેફ્ટી અવેરનેસ ટ્રેનિંગ આપવામાં આવી હતી. આ ટ્રેનિંગમાં કોલેજના આર્ટ્સના ઇન્ચાર્જ પ્રોફેસર જેપી ચૌધરી તથા કોલેજ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. સમગ્ર ટ્રેનિંગ સંચાલન N C C commander captain doctor Ivy Damor દ્વારા કરવામાં આવ્યું હતું.
ઓકે. ધીરે ધીરે મૂકવાનું.
જો આ સૌથી તમને નજીકમાં મળી જાય કોઈ બી જગ્યાએ.
અ, જ્યારે કોઈ આવી હોનારત થાય ત્યારે તમારે જે વસ્તુ હાથમાં આવે કે આ વસ્તુથી આપણે સ્ટ્રેચર બનાવી શકીએ.